તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. દેવાધિદેવ મહાદેવને વંદન કરી આપ સર્વ શિવ ભક્તોને મારા ઓમ નમઃ શિવાય. આજે આપણે વાત કરીશું પાંચમા જ્યોતિર્લિંગની, અને પાંચમું જ્યોતિર્લિંગ એ કેદારેશ્વર છે. કેદારેશ્વરની અંદર ભગવાન શિવનું પ્રાગટ્ય કઈ રીતે થયું એની ઉત્તમ મજાની જે કથા છે, ઉત્તમ કથાને આપણે સૌ શ્રવણ કરીશું. આ કથાનો મહિમા અપરંપાર છે અને ભગવાનનો મહિમા તો આમ પણ અપરંપાર હોય છે, અને એમાં પણ દેવાધિદેવ મહાદેવના ભક્તો હોય એને તો મહાદેવજીની કથા આવે એટલે ભગવાન શિવ સાક્ષાત પ્રગટ થઈ ગયા હોય, અને ભગવાન શિવનું પ્રાગટ્ય સાંભળવાનો લાવો તો જીવનમાં બહુ અનેરો હોય છે. ભગવાન શિવની કથાઓ ખૂબ જ ભગવાન શિવ પ્રત્યે પ્રીતિ ઉપજાવનારી છે, કારણ કે જગતની અંદર સહજતાથી ભક્તિના સ્વરૂપમાં કોઈ મળી જાય એવા કોઈ દેવ હોય તો એ દેવાધિદેવ મહાદેવ છે. મહાદેવની ઉપાસના કરેલી ક્યારેય વ્યર્થ જતી નથી. જેમ કે મારો ભાર ના રાખે મુરારી, મુરારી એટલે કે ભગવાન કૃષ્ણ એ કોઈ દિવસ કોઈનો ભાર રાખતા નથી. એમની ભક્તિ કરો તો એ પ્રમાણે એના ફળ એમને પ્રાપ્ત થઈ જ જાય છે. અને એવી જ રીતે દેવાધિદેવ મહાદેવ પણ એવા છે કે એમની ભક્તિ કરો એટલે એમના ફળ એમના ભક્તોને પ્રાપ્ત થઈ જ જાય. આમ તો હરિ અને હર કોઈ અલગ નથી, એક જ છે, અને એક જ સ્વરૂપ હોવાના કારણે બંનેના ગુણો એક સરખા છે કે હરિને ભજો તો પણ હરિ પ્રાપ્ત થાય અને હરને ભજો તો હર પણ પ્રાપ્ત થાય. આ એક્ય છે, આ કોઈ અલગ નથી. ભગવાન શિવની ઉપાસના કરો અને જો નારાયણનો દોષ કરો તો ભગવાન શિવ પૂજા સ્વીકારતા નથી. એ જ પ્રમાણે નારાયણની ઉપાસના કરો, ભગવાન શ્રી હરિની ઉપાસના કરો, ભગવાન વિષ્ણુની ઉપાસના કરો, ભગવાન કૃષ્ણની ઉપાસના કરો, અને જો દેવાધિદેવ મહાદેવને તમે ભૂલી અને ઉપાસના કરો તો એ ભગવાન નારાયણ સ્વીકારતા નથી. આમ બંનેની ઉપાસના એક સાથે જળવાયેલી છે. કારણ કે ભગવાન રામના સ્વરૂપમાં આવ્યા તો પણ દેવાધિદેવ મહાદેવની ભક્તિ શ્રી રામે કરી છે. ભગવાન કૃષ્ણ આ ધરા ઉપર આવ્યા તો એમને પણ દેવાધિદેવ મહાદેવની પૂજા કરી છે. તો એવી જ રીતે ભગવાન શિવ જે છે એ આ જગતમાં ભગવાન શ્રી રામનો જન્મ થયો તો પણ એ કૈલાસ પરથી રામજીના દર્શને આવ્યા છે, અને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો તો એમના દર્શન માટે પણ દેવાધિદેવ મહાદેવ આ ધરા ઉપર પધાર્યા છે. આમ હરિ અને હર બે એક છે, કોઈ અલગ નથી. અને એ જ રીતે ખૂબ સારી પ્રીતિ ઉપજાવનારી ભગવાન શ્રી હરિ નારાયણ જે અથાગ તપ કરી અને ભગવાન શિવની સ્થાપના કરતા હોય એવી આ સુંદર મજાની કથા છે.
ખાસ કરી બ્રહ્માજીના પુત્ર ધર્મ અને મૂર્તિ, બ્રહ્માજીના પુત્ર ધર્મ અને ધર્મની પત્ની જે છે એમનું નામ મૂર્તિ. આ બંનેનાથી જે ઉત્પન્ન થયા એ થયા નરનારાયણ દેવ. અને નરનારાયણ દેવનું સ્થાન ગણાય તો એ બદ્રિકાવન છે, જ્યાં આપણે બદ્રી કેદારનાથ ચાર ધામની જે જાત્રાએ જઈએ છીએ એમાં યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ અને બદ્રીનાથ આ જે દર્શન કરીએ છીએ એમાં બદ્રીનાથ જે ક્ષેત્ર છે એ બદ્રીનાથ ક્ષેત્રની અંદર આ ધર્મ જે હોય છે ધર્મ અને એમના ધર્મપત્ની મૂર્તિ, આ બંનેનાથી જે સંતાન ઉત્પન્ન થયા તેમનું નામ હતું નર અને નારાયણ દેવ. આ નર અને નારાયણ બંને ભાઈઓ અને એમને અદ્ભુત જે છે ઉપાસના ભગવાન શ્રી હરિ નારાયણની કરેલી અને એટલે જ નર નારાયણ દેવ કહેવાય છે. પોતે બ્રહ્માનું જે કહેવાય એ ભગવાનનું જ સ્વરૂપ હતા, પરંતુ ભગવાનનું સ્વરૂપ હોવા છતાં આ જગતમાં તપથી શું પ્રાપ્ત થાય, તપ કરવાથી કેવા કેવા ફળ પ્રાપ્ત થાય અને તપ દ્વારા કેટલી વાસનાઓ હોય પણ બધી બળીને ભસ્મ થઈ જાય, એનું તપનું મહત્ત્વ બતાવવા માટે નર અને નારાયણ સ્વરૂપે ભગવાન શ્રી હરિ નારાયણ જ પ્રગટ થયેલા. અને એ જ નર અને નારાયણ દ્વાપર યુગની અંદર ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન સ્વરૂપે આવ્યા અને મહાભારતના યુદ્ધના નાયક બન્યા. તો આ જ કથા જે છે નરનારાયણ દેવની, એમને બદ્રિકાવનની અંદર તપ કરતા હતા અને તપ કરતાં કરતાં એટલી અદ્ભુત શક્તિઓ એમને પ્રાપ્ત થઈ અને એમને એમ થયું કે આપણે આ બધી શક્તિઓ પ્રાપ્ત કરી છે, પરંતુ જ્યાં સુધી આપણે દેવાધિદેવ મહાદેવજીને પ્રસન્ન ના કરીએ ત્યાં સુધી આપણી બધું તપ અને આ બધી શક્તિ વ્યર્થ છે. એટલે બંને ભાઈ જ્યાં બદ્રિકાવનથી આગળ જે કેદાર નામનું ક્ષેત્ર છે એ કેદાર નામના ક્ષેત્રની અંદર આવે છે અને ત્યાં બંને ભાઈઓ પાર્થિવ શિવલિંગ બનાવી અદ્ભુત રીતે ભગવાન શિવનું પૂજન કરે છે. પાર્થિવ શિવલિંગની અંદર નિરંતર જ્યારે પણ દેવાધિદેવ મહાદેવને નર ભગવાન અને નારાયણ દેવ જ્યારે પણ સમરે ત્યારે આ બંને ત્યાં આગળ રોજ આવી જાય અને પાર્થિવ શિવલિંગનું જે આ પૂજન કરતું તમામ પૂજન ભગવાન શિવ જાતે ગ્રહણ કરતા, પરંતુ અદ્રશ્ય રહીને એમને દર્શન આપતા નહીં. પરંતુ જ્યારે એમની ભક્તિ પરિપક્વ થઈ ત્યારે દેવાધિદેવ મહાદેવ આ જે પાર્થિવ શિવલિંગનું પૂજન કરતા હોય છે એની અંદરથી અદ્ભુત એક તેજપુંજ નીકળે છે અને આ તેજપુંજ નરનારાયણ દેવ જોતા જોતા જ રહી જાય છે અને આખું આમ તેજપુંજ આવે છે અને એમને જોવે છે, ત્યારે આ તેજપુંજની સામે ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્રનો પ્રણવ સાથે જપ કરે છે. અને પ્રણવ સાથે જ્યારે જપ કરતા હોય છે ત્યારે આ તેજપુંજની અંદરથી દેવાધિદેવ મહાદેવ પોતાનું પ્રાગટ્ય કરે છે. અને પોતાનું દેવાધિદેવ મહાદેવ સકાળ, આમ તો ભગવાન દેવાધિદેવ મહાદેવ એ નિર્ગુણ નિરાકાર સ્વરૂપ છે, એટલે જ આપણે શિવલિંગની પૂજા કરીએ છીએ. અને નિર્ગુણ અને નિરાકાર હોવા છતાં સાકાર બ્રહ્મનું સ્વરૂપ લઈને આવે અને સાકાર જ્યારે ભગવાન સ્વયં પોતાના દર્શન આપે તો ભક્તો કેટલા રાજી થાય. એટલે નરનારાયણ દેવ બંને ભગવાન શિવ ઉપર જે કહેવાય એમની ભક્તિથી પ્રસન્ન, જે ભગવાન શિવ પ્રસન્ન થઈ ગયા છે અને બંને નરનારાયણ દેવ ભગવાન શિવના ચરણોમાં પડી જાય છે અને ભગવાન શિવના ચરણોમાં પડી અને ભગવાનની સ્તુતિ અને વંદના કરવા લાગે છે. ભગવાન શિવ પણ નરનારાયણ દેવના આ તપથી પ્રસન્ન થઈ અને બંનેને વરદાન માગવા કહે છે. ત્યારે નરનારાયણ દેવ કહે છે કે હે ભગવાન, તમારું અહીંયા પ્રાગટ્ય થયું છે અને તમારું પ્રાગટ્ય એ તો આ જગત માટે કલ્યાણકારી છે અને તમે અહીંયા વરદાન આપવા માગો છો તો અમે કહીએ એ પ્રમાણે વરદાન આપો કે અહીંયા આ જગ્યામાં તમારું પ્રાગટ્ય થયું છે તો તમે સદાય અહીંયા બિરાજમાન રહેશો. આ લિંગની અંદર જ્યોતિ સ્વરૂપે નિરંતર તમે અહીંયા બિરાજમાન રહેશો. અને એટલું જ નહીં, પરંતુ જે કોઈ પણ તમારા ભક્તો આ જગ્યા ઉપર આવી અને જે કંઈ પણ એની મનોકામના હોય માગે તો એની મનોકામનાને તમે પૂર્ણ કરજો. તો આ પ્રમાણેનું જનકલ્યાણના હિત માટે નરનારાયણ દેવે જ્યારે આવું વરદાન માગે છે ત્યારે દેવાધિદેવ મહાદેવ આ બંને ઉપર પ્રસન્ન થઈ જાય છે અને આ નરનારાયણ દેવને કહે છે કે તમે જનકલ્યાણ માટે ખૂબ સારું વરદાન માગ્યું છે, માટે હું તમારા વરદાનનો સ્વીકાર કરું છું અને અહીંયા જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજમાન થઉં છું. અને એવી રીતે કેદારેશ્વરની અંદર આ કેદારેશ્વર જ્યોતિર્લિંગની સ્થાપના થઈ. એ આખું બદ્રિકાવન જે કહેવાય એ બદ્રિકાવનનો એક ભાગ હતો. એ ભાગને જે છે કેદાર ક્ષેત્ર કહેવાતું અને કેદાર ક્ષેત્રની અંદર દેવાધિદેવ મહાદેવનું ત્યાં પ્રાગટ્ય થયું અને એ સમયથી આ જ્યોતિર્લિંગ જે છે એ જ્યોતિર્લિંગના સ્વરૂપમાં ભગવાન શિવ ત્યાં બિરાજમાન થયા અને એ પછી ત્યાં પૂજા નિરંતર થતી આવે છે. અત્યારે હાલ કેદારેશ્વર મહાદેવની જગ્યાએ જે તમે શિવલિંગ આખું નિર્માણ થયેલું છે, શિવાલય નિર્માણ થયેલું છે, એ શિવાલય જે છે પાંડવોએ બંધાવેલું છે. પણ પાંડવોએ જે આ શિવાલય બંધાવ્યું એના પહેલાં માત્ર શિવલિંગ જ હતું.
અને બરફ જ્યારે પુષ્કળ પડે ત્યારે શિવલિંગ ઢંકાઈ જતું અને પછી પાછું બરફ જતો રહે એટલે પાછું શિવાલય થઈ જતું. હાલની તારીખમાં પણ દિવાળી પછી ત્યાં ખૂબ પુષ્કળ બરફ પડે છે અને ત્યાં આખું શિવાલય જે છે આખું ઢંકાઈ જાય છે. પરંતુ જ્યારે બરફ હટી જાય પાછો, એટલે કે મે મહિનો આવે, જૂન મહિનો આવે એટલે પાછું ધીમે રહી અને હતું હતું જેમ બરફ ઓછો થાય એટલે શિવાલય દેખાય. અને એ જગ્યાએ અત્યારે જે મંદિર તમે જોઈ રહ્યા છો, શિવાલય જોઈ રહ્યા છો, એ શિવાલયનું નિર્માણ એને બંધાવવાનું કાર્ય પછી પાંડવોએ કરેલું અને પાંડવો દ્વારા નિર્મિત છે. અને પાંડવોએ પણ ખૂબ સારી ઉપાસના જે છે આ કેદારેશ્વર મહાદેવમાં કરેલી અને આ જગ્યાએ એમને પણ ભગવાન શિવને પ્રસન્ન કરેલા અને પ્રસન્ન થઈ ભગવાન શિવની કૃપા ભક્તિ એમને પ્રાપ્ત કરેલી. આમ અદ્ભુત રીતે આ શિવલિંગ એના દર્શન જીવનમાં અવશ્ય કરવા. જીવનમાં ભગવાને શરીર સારું આપ્યું હોય, આપનું સ્વાસ્થ્ય સારું હોય તો કેદારેશ્વર મહાદેવના દર્શન કરવા એ જીવનનો મોટામાં મોટો લાવો છે. અને કેદારેશ્વર દર્શન કરવા જાઓ એટલે માત્ર કેદારેશ્વર જ કેમ, તમે યમનોત્રી જાઓ, પછી તમે ગંગોત્રી જાઓ, એ રીતે ગંગોત્રી યમનોત્રીના દર્શન થાય એ પણ ખૂબ અદ્ભુત છે. એ રીતે યમનોત્રી ગંગોત્રીના દર્શન કર્યા પછી તમે કેદારેશ્વર જાઓ અને કેદારેશ્વર જઈ અને ભગવાન શિવના દર્શન કરો અને એ પછી બદ્રીનાથ ક્ષેત્રની અંદર જઈ અને બદ્રીનાથ ભગવાનના દર્શન કરો, નરનારાયણ દેવના દર્શન કરો. આ ચાર દર્શન કરવા એ જીવનનો મોટામાં મોટો લાવો છે. અને તમે એવું ઈચ્છતા હોય કે ભાઈ 55 60 વર્ષ 70 વર્ષ થાય પછી આપણે જઈશું અને પછી આપણે દર્શન કરીશું, તો આ બધી જગ્યાઓ એવી છે કે ત્યારે તમે ભગવાને સ્વાસ્થ્ય સારું આપ્યું હશે અને રહેશે તો જઈ શકશો. પરંતુ આ દર્શન જો તમે યુવાનીમાં કરી આવો તો તમને અદ્ભુત એના નજારા, જ્યાં કેદારેશ્વર ઘણું બધું ચડવાનું છે, યમનોત્રીમાં ઘણું બધું ચડવાનું છે, તો ત્યાં ચડાઈ ઉપર તમે યુવાન હશો તો ચડી જશો અને દર્શન કરી શકશો. પરંતુ જ્યારે ઘરડા થશો ત્યારે એ પ્રમાણેના દર્શન કરવામાં તમને જે આનંદ આવવો જોઈએ એ આનંદ નહીં આવે. માટે જો જે કોઈ પણ યુવાનો આ કથા સાંભળતા હોય તો અવશ્ય ભગવાન શિવના ભક્ત હો, ભગવાન નારાયણના ભક્ત હો તો યમનોત્રી, ગંગોત્રી તેમજ કેદારેશ્વર જ્યોતિર્લિંગ અને બદ્રીનાથના અવશ્ય દર્શને જશો અને ભગવાન કેદારેશ્વરના દર્શન કરી એમની ભક્તિને પ્રાપ્ત કરશો. ઓમ નમઃ શિવાય.